આગળ વાત કરીએ, કચ્છમાં છેલ્લા 2 દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અબડાસા તાલુકાના બારા મોસાળા ચોકડી, મોસાળા ગામ, હાજાપર ગામમાં ચારે તરફ પાણી ફરી વળ્યા, જેના કારણે માર્ગ બંધ કરવામાં આવ્યા છે. તેમજ માંડવી નજીકના મોટા કાંડગાર ગામમાં પણ પાણી ઘૂસી જતા 67 લોકોને એરલિફ્ટ કરવા પડ્યા. કચ્છ જિલ્લા વહીવટતંત્ર દ્વારા એનડીઆરએફની એક ટીમ મુન્દ્રા ખાતે મોકલી આપવામાં આવી છે, તેમજ એક ટીમ ભચાઉથી માંડવી મોકલવામાં આવી છે. સાથે જ આર્મીની એક ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
પાણી જોવા કે પ્રવાસન સ્થળ ઉપર ના જાય. ખાસ કરીને કોઈ નીચાણવાળા ડીપ કે કોઝવે હોય એને ક્રોસ ના કરે. ખૂબ જ ભારે વરસાદની આવનાર 24 કલાક માટે કચ્છની આગાહી છે અને પોતાના અને પોતાના પરિજનોની, ખાસ કરીને જે યુવાનો છે એની સુરક્ષા જાળવે એના માટે ખાસ ઘરની અંદર રહીએ આપણે.
વાહનવાળા ભાઈઓ કોઈ કે માલધારી કે ખેડૂત ભાઈઓ કે કોઈ જાત્રાળુ હોય, કોઈ પણ ભાઈઓને ક્યાં નદી નાળામાં કોઈ જોખમ ન કરે અને આપણે છોકરાઓ હોય નાના ક્યાં નદી નાળામાં કે ઘરમાં ગામમાં ક્યાં પાણી ભરેલા હોય, ક્યાં ગટર ખુલ્લી હોય તો મહેરબાની કરી અને ઇલેક્ટ્રિક લાઇન જ્યાં ખુલ્લી હોય કે થાંભલાના બાજુ મૂકવું ન રહેવું, આ બધી વસ્તુને આપણે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, કારણ કે વરસાદ બહુ ખૂબ જ ઘણો છે. તેમજ ખાસ માલધારી મિત્રોને ભલામણ છે કે વરસાદ બંધ થાય એટલે ઊંચા ભાગમાં પશુઓને લઈ જાય, જેનાથી એને પગ ખરાબ ન થાય, કોઈ બીમારી ના આવે અને આપણે ખેડૂત મિત્રો બધા ધ્યાન રાખીએ.